jamnagar એલસીબી દ્વારા ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવતી જે ફેક્ટરી પકડી પાડવામાં આવી છે. પંચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના નેવી મોડા ગામમાં આ ફેક્ટરીમાં જે ભારતીય બનાવટનો અંગ્રેજી દારૂ ત્યાં બનતો હતો અને એક સરસ કામગીરી જામનગર એલસીબી દ્વારા પીઆઈ લગારિયાના નેતૃત્વમાં કરવામાં આવેલ છે. અને આ જે એમઓના તહેત છેલ્લા સમયમાં પણ જામનગર એલસીબી દ્વારા એક ડુપ્લિકેટ દારૂ બનાવતી એક ફેક્ટરીને પકડવામાં આવેલ હતી અને અત્યારે આ જે બીજી ફેક્ટરી જામનગર એલસીબી દ્વારા પકડવામાં આવેલ છે. આ જે ફેક્ટરી પકડવામાં આવેલ છે નવા જે નેવી મોડા ગામમાં, આમે ટોટલ અત્યાર સુધી છ આરોપી પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે. એ જે છ આરોપી છે આમે હરદીપસિંહ ઉર્ફે લાલો, મહાવીરસિંહ ઉર્ફે સુખદેવસિંહ જાડેજા, રહે jamnagar, મૂળ નેવી મોડા. આનો જે ઘર હતો, આના ઘરને અંદર આ ઇંગ્લિશ દારૂ બનાવવાનું કામ ચાલુ હતું. આને સાથે બીજા આનો જે સાથી હતો રાજસિંહ ઉર્ફે સિદ્ધરાજસિંહ ઉપેન્દ્રસિંહ ઝાલા, રામેશ્વરનગર, નિર્મલનગર, જામનગરના છે. આને સાથે ત્રણ બીજા લોકો હતા જે રાજસ્થાનના નિવાસી છે. એક આમાં આમાં જે નામ છે અર્જુનસિંહ તેજસિંહ સોડા, એ ચોટન બાડમેરના નિવાસી છે. બીજા અમે સૂર્ય પ્રતાપસિંહ ભાનુ પ્રતાપસિંહ રાઠોડ, એ વિજયનગર, જિલ્લા બ્યાવરના નિવાસી છે. અને શેતાનસિંહ ઉકારસિંહ રાઠોડ, એ પણ વિજયનગર, જિલ્લા બ્યાવરના નિવાસી છે. અને સાવરમલ ઘેવરચંદ મેવાડા કલાલ, એ હુરડા ભીલવાડાના નિવાસી છે. એ જે જામનગરના હરદીપસિંહ અને રાજસિંહ જે છે, આને ત્યાં એ બીજા જે અર્જુનસિંહ, સૂર્યપ્રતાપસિંહ, શેતાનસિંહ અને સાવરમલસિંહ, એ લોકો ત્યાં દારૂ બનાવવાનું કામ કરતા હતા. જામનગર એલસીબી દ્વારા જે જથ્થો અને જે મુદ્દામાલ જે કબજે કર્યો છે, આની જે જાણકારી છે આ એવી છે. ટોટલ જે એલ્કોહોલ સ્પ્રિટ ઓ છસો લીટરની આસપાસ કબજે કર્યો છે, જેની કિંમત છે બે લાખ ચાલીસ હજાર. અને એલ્કોહોલ જે સ્પ્રિટ છે, આથી જે ઇંગ્લિશ દારૂના જે ચપલા છે, આની જે સંખ્યા છે એક હજાર છપ્પન, આની કિંમત છે એક લાખ એક લાખ પચાસ હજાર. અને આ પછી જે એલ્કોહોલ સ્પ્રિટ છે, આ એલ્કોહોલ સ્પ્રિટથી દારૂ બનાવવા માટે, ઇંગ્લિશ દારૂ બનાવવા માટે આમે અલગ અલગ બ્રાન્ડના કલર લાવવા માટે જે અલગ અલગ કેમિકલ હોય, એ કેમિકલ એક નવ લીટર છે અને એક ચાર લીટરના બે એક કેમિકલ છે. આને અલાવા એ જે અલગ અલગ બ્રાન્ડની બોટલ બનાવવા માટે આના અલગ અલગ સ્ટીકર, આના અલગ અલગ ઢાંકણા અને આના અલગ અલગ પાઉચ અને આને પેક કરવા માટે અલગ અલગ પ્રકારની મશીન અને ત્યાં એક ફોર વ્હીલ કાર, ટોટલ સાત લાખ અઠ્યાવીસ હજાર ચારસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ પોલીસ દ્વારા અત્યાર સુધી કબજા કરવામાં આવેલ છે. આ જે આખો જે બનાવ છે યા આ જે આખી જે ફેક્ટરી હતી, આ ફેક્ટરીમાં પહેલી વખત એ લોકો દારૂ બનાવ્યો હતો, ઇંગ્લિશ દારૂ, અને જે માણસને એ અહીંયા વેચ્યો હતો આ માણસને પણ પોલીસ દ્વારા આનો જે દારૂ છે એ પણ ધ્રોલથી પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલ છે અને એ પણ આરોપીના રૂપમાં અત્યારે પોલીસમાં અત્યારે આનું નામ ખુલી ગયો છે. એ જે આરોપી છે એ અલગ ત્યાં જે એલ્કોહોલ સ્પ્રિટ છે, એલ્કોહોલ સ્પ્રિટથી એ લોકો દારૂ બનાવે છે. આ માટે એ લોકો જે રાજસ્થાનથી અલગ અલગ એ જે દારૂ બનાવવા માટે જે લોકો જે છે અને ત્યાંથી લાવે છે અને લાવીને અહીંયા એવી રીતે દારૂ બનાવે છે. આ લોકોનો જે ગુનાહિત ઇતિહાસ જોઈએ તો જે રાજસિંહ ઉર્ફે સિદ્ધરાજસિંહ છે, આના ઉપર ટોટલ બે ગુના દાખલ છે. એક ગાંધીગ્રામ જે યુનિવર્સિટી પોલીસ સ્ટેશન રાજકોટ સિટીનો છે, આ આમાં એક ગુનો દાખલ છે અને બીજો જે ગુનો છે એ જામનગરના પંચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે. આને અલાવા જે ધર્મેન્દ્રસિંહ વિક્રમસિંહ જાડેજા છે, આને પણ ધ્રોલ કે અંદર પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ છે. ભગીરથસિંહ મેરુબા જે જાડેજા છે, આને ઉપર પણ ધ્રોલમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ છે. અને જે જે આરોપીઓને એ લોકો દારૂ વેચ્યો છે, છત્રપાલસિંહ અને એ લોકો, આ છત્રપાલસિંહ પર પણ પડધરી જે પોલીસ સ્ટેશન છે ત્યાં પ્રોહિબિશનનો ગુનો નોંધાયેલ છે. જામનગર એલસીબી દ્વારા સરસ રીતે કામગીરી કરવામાં આવેલ છે અને છેલ્લા ટૂંકા સમયમાં આને જામનગર એલસીબી દ્વારા બે જે ઇંગ્લિશ દારૂ બનાવવાની જે ફેક્ટરી છે બોગસ, આ ફેક્ટરીને પકડવામાં આવેલ છે. આ બદલ હું જામનગર એલસીબીને હું બધાઈ આપું છું અને જામનગર પોલીસ તરફથી એકાવનસો રૂપિયા આખી જે એલસીબીની ટીમ છે આને ઇનામ પણ આપવામાં આવશે. અત્યાર સુધી પોલીસ દ્વારા જે ટોટલ છ લોકોને જે અત્યારે પકડી પાડેલ છે અને અત્યારે મેં આપને કીધું કે એ પહેલી વખત બનાવ્યો હતો અને જે જથ્થો બહાર મોકલ્યો છે આ જથ્થાને પણ પોલીસ દ્વારા પકડી પાડેલ છે.